પાળીયાદ પાંજરાપોળમાં સ્નેહ મિલન સમારોહ યોજાયો. આજરોજ પાળીયાદ મહાજન પાંજરાપોળ અને ગૌશાળા ટ્રસ્ટના પરિસરમાં પાળીયાદ તથા આજુબાજુના ગ્રામજનોનું ઉત્તરાયણ પર્વ નિમિત્તે પાળીયાદ પૂજ્ય વિસામણબાપુની જગ્યાના મહંત શ્રી પરમ પૂજ્ય એક હજાર આઠ નિર્મળાબા તથા પરમ પૂજ્ય શ્રી ભૈલુબાપુની પ્રેરણા અને આશીર્વાદથી તથા પૂ લક્ષ્મણદાસ બાપુ મહંત શ્રી હનુમાનજી આશ્રમ હડમતાળાના આશીર્વાદથી ઉજવાયો હતો. આ પ્રસંગે પાળીયાદ તેમજ આજુબાજુના ગામોના જીવદયા પ્રેમીઓએ ખૂબ જ વિશાળ સંખ્યામાં હાજરી આપી હતી. પાંજરાપોળ સંસ્થા દ્વારા થતા જીવદયાના કાર્યની અનુમોદના વ્યક્ત કરી હતી. પાંજરાપોળ સંસ્થા જીવદયાના કાર્યોમાં વધુને વધુ સહયોગ પ્રાપ્ત થતો રહે એવા શુભ આશીષ પપ્પુ મિતાંશ મુનિ મ સા એ આપેલ હતા. આ પ્રસંગે સંસ્થા દ્વારા પધારેલ મહાનુભાવોનું સન્માન કરવામાં આવેલ હતું. આ પ્રસંગે પાળીયાદ વિસામણ બાપુની જગ્યાના મહંત પરમ પૂજ્ય શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર નિર્મળાબા તરફથી એમના પ્રતિનિધિ દ્વારા એક લાખ રૂપિયાનો ચેક આપવામાં આવેલ તેમજ જીવદયા પ્રેમી દાતા દ્વારા પાંજરાપોળ સંસ્થાને અંદાજિત આઠ એકાવન આઠ લાખ એકાવન હજાર રૂપિયા અબોલ પશુઓના ઘાસચારા માટે મળેલ હતા. કાર્યક્રમ બાદ રમણીકભાઈ વેલશીભાઈ લાણિયા ગામ સેતલી હાલ બોટાદ તરફથી સમૂહ પ્રસાદ ભોજન આપવામાં આવેલ હતું. સમગ્ર સ્નેહમિલન કાર્યક્રમને સફળ બનાવવા માટે સ્થાનકવાસી જૈન સંઘ, શ્રી શ્વેતાંબર મૂર્તિપૂજક જૈન સંઘ તથા પાળિયાદ તેમજ આજુબાજુના જીવદયા પ્રેમી કાર્યકરોનો ખૂબ જ સુંદર સહયોગ પ્રાપ્ત થયો હતો. અહેવાલ રિપોર્ટર જયદેવ વી મંડેર.
આપનો પરિચય?
હમ. નાગર નાગર તળસી ગામી પરમ પૂજ્ય ગુરુદેવ નવીનચંદ્રજી મહારાજ સાહેબનો સેવક. આજે જણાવતા આનંદ થાય છે કે દર વર્ષે અમારી સેવાભાવી ટીમના માધ્યમથી નાનકડું એવું સ્નેહ મિલન, પશુઓને અભયદાન, ઘાસચારો મળી રહે એ હેતુથી યોજીએ છીએ અને એમાં દસથી પંદર ગામના ભાઈઓ તન મન ધનથી ગૌ સેવામાં અમારી સાથે જોડાયા છે અને આજે ચાર હજાર પશુઓનું પાલન કરી રહ્યા છે. એમાં સમસ્ત બધા ગામનો અમે ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. આ સમયે અમારા મેનેજિંગ ટ્રસ્ટી શ્રીમાન ગુણવંતભાઈ ગોપાણી, જેમનો સહયોગ દર વર્ષે રૂપિયા એક કરોડનું અનુદાન એમની સંસ્થામાંથી એ અમને પાંજરાપોળને આપે છે, એ બદલ ખૂબ ખૂબ અભિનંદન, ધન્યવાદ. જય ગૌ માતા.
પરિચય?
પાળિયાદ મહાજન પાંજરાપોળના ટ્રસ્ટી નાગજી જયરામ ચાંદપરા તરઘરા. આ જે કાંઈ હાલી રહ્યું છે એ ગુરુ મહારાજ અને પૂજ્ય શ્રી વિસામણ બાપુની દયાથી અને પૂજ્ય શ્રી લક્ષ્મણદાસ બાપુ હડમતાળા હનુમાનજી આશ્રમ એની કૃપાથી અમે બધા સેવા કરીએ છીએ અને એનું આ બધા જોઈ રહ્યા છે અને એનો અમને આનંદ છે. બોલો જય વિહળાનાથ, જય વિહળાનાથ.